હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો? અને બધાને નવરાત્રિની શુભકામના અને માતાજી બધાની ચડતી કળા રાખે અને કુળદેવી પણ. અને જુઓ, આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને હું તમને બધા વિડીયો બતાવીશ. અમારે જે નવરાત્રિ ગામમાં થાય છે એ હું જ શીખવાડું છું. લગભગ અઢાર વર્ષ થયા તો શીખવાડું છું. તો તમે બધા જોજો, દરરોજ દરરોજ બ્લોગ જોજો અને જુદા જુદા રાસ ને ડાન્સ ને હશે એ હું તમને જરૂરથી બતાવીશ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો યુટ્યુબમાં તમે પહેલી વખત મારો વિડીયો જોતા હોય તો બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા દરેક વિડીયોની જાણ થઈ જાય અને નવા સ્ટેપ હોય તો તમારે શીખવા થાય. અને નવરાત્રિની જ્વેલરી કે દિવાળી માટેનું ડેકોરેશન માટેની આઇટમ બધા વિડીયો આવશે જ. ક્યારેક કોક કોમેડી વિડીયા પણ હશે, નાટક હશે, અમારે જે નવરાત્રિમાં થતું હશે એ, તો તમે જરૂરથી જોજો. અને જો હું થઈ ગઈ છું તૈયાર હવે રમવા માટે અને ગરબી ચોકે જવા માટે. તો અને આ જો આ પર્સ મેં બનાવ્યું ને એ જ છે, તો આની લિંક તમને હું મોકલી દઈશ, તો તમે જરૂરથી જોજો. આ મેચિંગનું છે, પરંતુ આ તો મેચિંગ નથી, બીજું છે, પણ લઈ લીધું છે. તો જુઓ મિત્રો, હું આવી ગઈ છું અહીં ગરબી ચોકે અને જુઓ એકદમ મસ્ત મસ્ત શણગારેલો છે ને ગરબી ચોક પણ. અને હજી તો હું થોડી વહેલી આવી ગઈ છું, પણ છોકરીઓને થોડો પંદર મિનિટ મોડો ટાઈમ આપ્યો તો એથી હું વહેલી આવી ગઈ છું. અને જુઓ હવે અમારા કાર્યકર ભાઈઓને બધા છોકરાઓને આવવા માંડ્યા છે અને ધીરે ધીરે છોકરીઓ પણ હમણાં આવવા માંડશે. અને અમારે તો આ સુચિતભાઈ, ધ્રુમિલભાઈ મીંડા છે જોવા, બધું સાઉન્ડ ગોઠવે છે તો એ પણ. અને જુઓ, હું તમને છે ને પહેલાં તો અમારે જે માતાજીની આપણે માંડવી હોય ને સ્થાપન કરેલું એના દર્શન કરાવી દઉં. તો જુઓ, અમારે આ રીતે હોય છે, ચારે બાજુ માતાજીની છબીઓ હોય છે અને સરસ મજાની મોટી માંડવી છે માતાજીની. ઘણા વર્ષો થયા છે. સાગના લાકડાની, સીસમના લાકડાની હોય એને કંઈ થતું નથી. જુઓ, અને આ છોકરીઓ બધી આરતી કરવા માટે ઊભા રહી ગયા છે. અને થોડી જ વારમાં અમે જે આપણે જય આધ્યા શક્તિ આરતી હોય છે માતાજીની, એ ગીત ઉપર આરતી ઉતારશે. લગભગ બધે એ જ હોય છે, અમે પણ એ જ વગાડીએ છીએ ટેપ ઉપર. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અને છોકરીઓ સરસ મજાની પહેલાં આરતી કરી અને જુઓ બધી જે પહેલો દિવસ છે કેવી મસ્ત મસ્ત તૈયાર થયું છે ને. અને આરતી પછી અમારે ગરબાનો રાસ હોય છે, સ્તુતિ હોય છે અને પછી ગરબાનો રાસ પણ હોય છે. જુઓ કલરફુલ ચકલી હોય ને એવું લાગે લાગે છે ને, ચણિયા ચોરી કલરે કલરની. અને આજ તો પહેલો દિવસ હોય એટલે ઉત્સાહ એટલો હોય, પછી થાય છે એટલે થોડો થોડો ઉત્સાહ ઓછો થતો જાય દરરોજના ઉજાગરા. અને અને જુઓ છે ને બધી એકદમ સરસ સરસ નાની નાની દેવીઓ હોય એવું જ લાગે છે કે જાણે સાક્ષાત સ્વર્ગમાંથી ઉતરી અને ધરતી ઉપર રમવા આવી ગયું હોય. અને જુઓ આગળ બોલીએ છે. અમારે અહીં એવું છે, ગમે એટલો વરસાદ કે હોય પણ આરતી ગરબો તો કરવાનો જ. પછી બીજા રાસ લેવાય ન લેવાય, કારણ કે દર વર્ષે, આ વર્ષે તો વરસાદ નહોતું પણ છે નહીં અત્યારે તો, નહીંતર તો બે ત્રણ નોરતા ઘણી વખત એવું થાય કે આગળના બે ત્રણ નોરતા વરસાદ હોય જ. અને જુઓ આ એક અમારે છે ગજેરાના ગોપાલભાઈ બેચરભાઈ ગજેરા, એ દરેક છોકરીઓને સેટ આપે છે લાણીમાં અને વીંટી પણ. અને આજે પહેલો દિવસ છે હજી નવરાત્રિનો અને એને આપી દીધી, કારણ કે એ કે તો પછી જો પાછળથી આપે, ઘણા આઠમે આપતા હોય છે કોઈ દશેરામનું, તો અત્યારે આપી દે તો છોકરીઓને નવ નોરતા પહેરવા થાય. અને એકદમ મસ્ત મસ્ત મજાનો સેટ આપેલો છે એમને. જો હું તમને હમણાં બતાવું એ સેટ. અને દરેક બાળાઓને આપ્યો છે એમને. અમારે જે ગરબી મંડળનું ઇનામ હોય અથવા તો બીજા કોઈ પણ હોય તો એ લોકો પૂનમે પણ આપે છે, વધારે પડતા પૂનમે હોય અને આઠમના દિવસે હોય છે. અને જુઓ આ મારી પાસે પણ આપવા આવી ગયા. અને જુઓ આ રીતના છે ને ચોકર એકદમ મસ્ત લાગે છે અને બધાને એક સરખો જ. અને તોય જો હું વીંટી લેતા ભૂલી ગઈ, સોરી, પરંતુ એકદમ મસ્ત મસ્ત છે, દેખાવમાં તો એટલો સુપર લાગે છે. અને જુઓ હજી અમારે હવે આ બેનો હવે રાસ લે છે. પછી અમારે એમાં એવું હોય દાંડિયાવાળા પણ લે અને હાથની તાળીના પણ હોય છે, જુદા જુદા દરરોજના દરરોજ હોય છે. અને જુઓ દાંડિયામાં તમે આ રીતે એ લોકો આટિયા રૂ લે છે, જોડીની બાજુમાં ફરે, પછી જોડીને જ ફરે અને આવા તાલ લેતા જાય છે અને દોઢીઓ કરતા હોય છે.
દાંડિયામાં જ્યારે ફાસ્ટ ચલતી આવે ત્યારે આ તાલ બહુ જ મસ્ત લાગે છે. અને જુઓ, હવે આ એક્શન રાસ કરે છે તાલીનો. એવું પડવેથી પેલું માનું નોરતું જી રે, એવા બીજે મંડાણા પાટ રૂડે ગરબે રમે છે ખોડિયાર માજી રે, માત ગરબે રમે ને તાળી પડે જીરે. આજ પેલું નોરતું હતું એટલે થોડુંક ઓછું હોય, પરંતુ પછી તો જેમ જેમ નોરતા આગળ જતા જાય એમ નાટક ને ડાન્સ ને એવું બધું હોય છે. દોઢિયાના રાસ હશે, પછી ટીટોળો હોય છે, એવું જુદું જુદું બધું હોય છે. તો તમને અમારી ગરબી કેવી લાગી અને અમારી બાળાઓ માટે એક લાઇક કરજો, એક શેર કરજો. અને જુઓ, હજી તો જોવાવાળા ઓછા આવી ગયા છે આજ. અને વિડીયોને શેર કરી દેજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટમાં જય માતાજી લખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, ફરી કે એક વખત અમે દાંડિયાનો રાસ લઈ અને એક વખત તાલીથી લેતા હોઈએ છીએ, એવો જુદો જુદો હોય છે. જુઓ, આ પણ ચારનો દોઢિયો એક અલગ રીતે જ છે અને પછી તાલી મારશે છે ને. અને જુઓ, આ પણ ચલતીમાં લે છે. તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને દરરોજ દરરોજ જોજો, નવું નવું જ આવશે એટલા માટે.